ટેકનોલોજીના યુગમાં ગુનાખોરીનો નવા રૂપ સામે આવેલા સાયબર ફ્રોડ કેસમાં સુરતમાં નોંધાયેલા અતિ પ્રમાણના પંદરસો પચાસ કરોડ રૂપિયાના ઘોટાળાએ સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવી હતી ઉંધા પોલીસ મથકે દાખલ થયેલી આ કેસમાં પોલીસે માત્ર ઇઠ્યાસી દિવસની તપાસ બાદ એક પોઈન્ટ પચાસ લાખ પાનાની મહામુલી ચાર્જશીટ દાખલ કરી છે દક્ષિણ ગુજરાતના ઇતિહાસમાં આ સૌથી મોટી અને સૌથી લાંબી ચાર્જશીટ માનવામાં આવી રહી છે સાયબર ફ્રોડને એક ગુના દાખલ કરવામાં આવેલા હતા જેમાં પંદરસો થી વધુ કરોડ રૂપિયાના ટ્રાન્સઝેકશન્સ આમાં ટ્રેસ થયા હતા અને આ જ ગુનામાં ચાર જો મુખ્ય આરોપીઓને જે તે સમયે પકડવામાં આવેલા હતા અને પછી જો આમાં જો બેંકના એકાઉન્ટના મિસયુઝ થતા હતા અને બેંકના ઇમ્પ્લોઈઝ જો એકાઉન્ટ ખોલતા હતા આ લોકો ગુનેગારોના મદદમાં તો આમાં આઠ જેટલા આરબીએલ બેંકના કર્મચારીઓને બી ધરપકડ કરવામાં આવી હતી જો આ જ તપાસ દરમિયાન અમારા લોકોના રડારમાં પચપન જેટલા પંચાવન જેટલા એવા એકાઉન્ટ હોલ્ડરો હતા જેના એકાઉન્ટ કરવામાં આવી હતી અને આ તપાસના અંતે અમને એવું સ્પષ્ટ જો પુરાવા મળ્યા કે કુલ અગિયાર જેટલા લોકો છે જો એકાઉન્ટ ધારકો છે આ એકાઉન્ટ આ લોકો પચાસ હજાર રૂપિયા લઈને બે લાખ રૂપિયા તક ભાડે ઉપર જો આ ચીટરોને આપે છે જેના એકાઉન્ટમાં આ બધા ચીટિંગના લોકોનો પૈસા ત્યાં જાય છે અને પછી આ પૈસા બીજા બીજા એકાઉન્ટમાં નીકળે છે તો આ હિસાબ અગિયાર જેટલા એકાઉન્ટ હોલ્ડરોનો ગઈકાલે ઉધના પોલીસ તરફથી ધરપકડ કરવામાં આવી છે અને સાથો સાથ બે એવા વ્યક્તિઓ બી જો ખોટા બેનરો બનાવીને જીએસટી નંબરના આધારે ખોટા ઓફિસ ક્રિએટ કરીને એના આધારે જો બેંકમાં એકાઉન્ટ ખોલાવવા માટે જો મદદ કરતા હતા એવા બે આરોપીઓ ઓર બી ધરપકડ કરવામાં ગઈકાલે આવી કુલ તેર આરોપીઓના કઈ કાલે ધરપકડ થઈ છે જોઈએ કુલ મળાવીને જોઈએ અત્યારનું આ ગુનામાં પચીસ જેટલા આરોપી ધરપકડ કરવામાં આવી છે બાકી જો અન્ય જો આરોપીઓ છે અત્યારે જો ત્યાં એના લોકો દુબઈ છે જ્યાં અમારી ટીમ કામ કરી રહી છે અત્યારે એના માટે પણ અને મલેશિયા ક્યુબા દુબઈ આ પ્રકારના દેશોમાં ત્યાં બધા ચીટિંગોના જો બનાવ બનેલા હતા જોઈએ તો અત્યારે અમે લોકો જો સુરત પોલીસ એવું પણ નક્કી કરી છે કે જેટલા ફક્ત જો એકાઉન્ટ આપી દે પૈસા લઈને એના જાણકારીમાં પંચાવન એટલા અમે લોકો કર્યા ઘણા બધા લોકો એવા હતા જો ગરીબ રિક્ષા હોય ગરીબ લોકો હોય એના અમુક લોન જોતા હતા તો આ બધા જેટલા બી ચિત્રો હતા એના અપ્રોચ કરી ડોક્યુમેન્ટ લીધા અને લેકિન જો એના સિવિલ ખરાબ હતા સિવિલ ખરાબ હોના કારણે લોન એના એકાઉન્ટ નહીં ખુલી શકાય જોઈએ તો આ લોકો બી હતા અમુક લોકો એકાઉન્ટ ખોલાવી લીધા લેકિન લોન નથી મળ્યા ટ્રાન્ઝેક્શન થયા આમાં લેકિન એના નોલેજ બહાર થયા એના કોઈ લાભ નહીં થયા ફક્ત એના લોન ખોલાવવા માટે તો એવા લોકોને જો ઇનોશિયન્ટ હતા આ લોકોને બી અમે તપાસ કરી જોઈએ એના નથી અટક કરા પરંતુ એવા લોકો જે એના નોલેજ મેં ફૂલ નોલેજ બતા અને જો બે લાખ રૂપિયા સુધી તક રકમ મેળવેલ છે એના ઉપર અમે કાર્યવાહી કરી છે ત્યારે જો અમે લોકો નક્કી કરાય છે કે જે બેંકો આ પ્રકારના ફ્રોડ એકાઉન્ટ ખોલાવવા મદદ કરશે કર્મચારીઓ જોઈએ અને સાથે સાથે જો લોકો એકાઉન્ટ વાપરવા માટે આવશે આ બંને ના બી અમે લોકો તપાસના કામે ગુનામાં આરોપી તરીકે લઈશ એના જ દાખલા છે કે ટોટલ ઓગણીસ જેટલા અમારા આરોપી બેંકના કર્મચારી અને એકાઉન્ટ હોલ્ડરો છે જવાનું